અને હવે જોઈએ મહત્વના સમાચારો વિસ્તારથી. તો સુરતમાં વતન જવા માટે રેલવે સ્ટેશનમાં ભારે ભીડ જોવા મળી રહી છે. ઉત્તર પ્રદેશ, બિહાર જવા માટે લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. રેલવે સ્ટેશન બહાર 1.5 કિલોમીટર લાંબી લાઈન લાગી છે. છઠ પૂજા, દિવાળીના કારણે વતન તરફ લોકોની વાટ. હાલ સુરતથી દોડાવાઈ રહી છે વધારાની 12 ટ્રેનો. હજુ પણ અપૂરતી સાબિત થઈ રહી છે આ વધારાની ટ્રેનો, તો લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. દિવાળી અને છઠ પૂજાના કારણે લોકો પોતાના વતન જવા ઉમટી રહ્યા છે, તો ભારે ભીડ સુરતના રેલવે સ્ટેશન પર જોવા મળી રહી છે.
દિવાળી પર્વને લઈને ઉધના રેલવે સ્ટેશન પર મુસાફરોની ભારે ભડકમ ભીડ જોવા મળી રહી છે. તમે દ્રશ્ય જોઈ શકો છો, આ આખું જે રીતના પાર્કિંગ એરિયા છે અને સાથોસાથ જે રીતના જે છે રેલવે સ્ટેશનના પરિસર જે આખું આવેલું છે, આખું મુસાફરોથી ભરાયેલું છે. ખાસ કરીને યુપી બિહાર તરફ જતા આ મુસાફરો છે અને દિવાળીનો પર્વ છે. દિવાળીના પર્વને લઈને મોટી સંખ્યામાં મુસાફરો પોતાના વતન જતા હોય છે. સાથોસાથ છઠ પૂજા અને બિહારમાં ચૂંટણી છે તેને લઈને ખાસ કરીને ભારે ભીડ જે છે આ ઉધના રેલવે સ્ટેશન પર ઉમટી પડી છે. રેલવે વિભાગ દ્વારા જે છે 12 જેટલી એક્સ્ટ્રા ટ્રેનો દોડાવવામાં આવી રહી છે, પરંતુ આ ટ્રેનો ક્યાંક ને ક્યાંક આ ભીડને જોતા ક્યાંક જે ઓછી પડતી હોય તે રીતના જોવા મળી રહ્યું છે. કારણ દ્રશ્ય જોઈ શકાય છે, 1.5 કિલોમીટર સુધીની આખી લાંબી લાઈન જે છે આ જોવા મળી રહી છે અને આખા પરિસરમાં જે છે મુસાફરો છે પરિવાર સાથે અહીં જોવા મળી રહ્યા છે. સાથોસાથ બેગ છે એમની સાથે, એટલા વજન ઉચકીને પણ ક્યાંક લોકો જે છે આ રીતના લાઈનમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. કારણ દર વર્ષે આ રીતના મુસાફરોને એક રેલવેમાં એક સીટ મેળવવા માટે જે છે આ રીતના હાલાકી જે છે વેઠવી પડતી હોય છે. રેલવે વિભાગ દ્વારા દિવાળી પર્વ પર ખાસ ટ્રેનો પણ દોડાવવામાં આવે છે, પરંતુ આ ભીડને જોતા ક્યાંક મુસાફરોને પૂરતી સીટ મળી શકતી નથી અને આ અપૂરતી ટ્રેન સાબિત થતી હોય છે. હાલ જોઈ શકાય છે કે જ્યાં જોતા તમારી નજર પડશે મુસાફરો જ અહીં જોવા મળી રહ્યા છે. કલાકો સુધી લાઈનમાં ઊભા રહેવાની નોબત પડતી હોય છે, ત્યારબાદ પ્લેટફોર્મ સુધી પહોંચતા હોય છે અને પ્લેટફોર્મમાં પણ આ જ રીતના લાઈનમાં ઊભું રહેવું પડે છે અને ટ્રેન આવે છે અને ત્યારબાદ રેલવે વિભાગ દ્વારા એક એક કરીને મુસાફરોને ત્યાં બેસાડવામાં આવતા હોય છે. હાલ દ્રશ્યમાં જોઈ શકાય છે કે જે રીતના અલગ અલગ પરિસર છે અને આખા પરિસર છે, ત્યારે પ્લેટફોર્મ હોય કે પછી કે ટિકિટ બારી હોય, જ્યાં નજર પડે ત્યાં મુસાફરોની ભીડ જ જોવા મળી રહી છે. અહીં દ્રશ્ય જોઈ શકાય છે ક્યાંક મુસાફરો અહીં અટવાઈ રહ્યા છે. ક્યાં કહેતે હો, કિતની પરેશાની હો રહી હૈ, કહાં જા રહે હો,
दो बार घुमा घुमा के यहाँ से वापस आकर दिया मेरे लोग को।
કિતને બજે સે આપ આયે હો?
सुबह 8, शाम को 8 बजे से आए हैं।
કલ શામ કો
कल शाम को 8 बजे से आए हैं, अभी गाड़ी नहीं मिला है।
કિતની એક પરેશાની હો જાતી એક સીટ પાને કે લીએ,
परेशानी है। सुबह अभी कल से खाना भोजन भी नहीं मिला, पानी भी नहीं मिला है।
કઈ સીટ ના છૂટ જાય, ટ્રેન ના છૂટ જાય. બિલકુલ જોઈ શકાય છે આ વ્યક્તિ છે, એટલું મોટું બેગ છે, વજન છે. કિતને પરેશાન હો કાકા આપ,
बहुत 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 परेशान हूँ।
કિતને સમય સે આપ આયે હો ઓર કિસ તરહ સે દિક્કત હૈ?
अरे कल 8 बजे शाम को आए थे,
हाँ, क्या हुआ, टिकट मिल पाया, सीट वीट मिल पाया?
कुछ नहीं मिला, टिकट उकट कुछ नहीं मिला, सीट
कितना मुश्किल होता है एक सीट पाने के लिए?
बहुत मुश्किल, बहुत बहुत।
बोलेंगे बहुत ट्रेन चला दिया, यहाँ कोई ट्रेन चल ही नहीं रही है।
आप बताइए, परिवार घर पे राह देखता होगा, क्या क्या आप खरीदे होगे और एक सीट नहीं मिल रही है?
कुछ नहीं मिल रहा है सर, इसमें तो बहुत प्रॉब्लम है। मान के चलो कि दो चक्कर तीन चक्कर हम लगा दिए हैं लाइन में, फिर भी मान के चलो फिर इधर आए, फिर इधर से दूसरा लाइन में ठेल रहा है, तो समझ जाओगे अभी ये लाइन में जाएंगे तो पूरे सांझ भेजाएगा, 5 बज जाएगा, फिर भी मिलेगा या कि नहीं मिलेगा कोई गारंटी नहीं है।
બિલકુલથી જે રીતના મુસાફરો જણાવી રહ્યા છે, ગત રોજ શાંતિથી અહીં લાઇનમાં ઊભા છે અને હજુ સુધી સવાર પડી ગઈ, હજુ સુધી ના તેમને કોઈ ટિકિટ મળી છે, ના પ્લેટફોર્મ સુધી પહોંચ્યા છે. બસ માત્ર ને માત્ર આ લાઇનથી બીજા લાઇન, બીજા લાઇનથી ત્રીજા લાઇન અને આ રીતના હેરાનગતિ જે છે મુસાફરોને થઈ રહ્યો છે. રેલવે વિભાગે ભલે ટ્રેનો વધાવી છે, પરંતુ જે રીતના મુસાફરોની સંખ્યા વધી છે ત્યારે આ ટ્રેનો અપૂરતી સાબિત થઈ રહી છે. તમામ જેટલા મુસાફરો છે તેમના ચહેરા પર નિરાશા જોવા મળી રહી છે. તેનું કારણ છે કે આજે ટ્રેનોની ઘટ ભલે વધાવી હોય, પરંતુ આ ઘટ પણ કહી શકાય છે, કારણ દર વર્ષે આ રીતના જે પ્રવાસીઓ હોય છે, જે પરપ્રાંતિ હોય છે, શ્રમિકો હોય છે, લાખોની સંખ્યામાં પોતાના વતન જતા હોય છે, પરંતુ આ રીતના હાલાકી તેમને પડતી હોય છે. 12 કલાક, 24 કલાક એક માત્ર સીટ મેળવવા માટે તેમને જે છે જાણે કે જે રીતના સપના જોવા પડતા હોય છે, આ રીતના જે છે આ પરિસ્થિતિ સુરતના ઉધના રેલવે સ્ટેશન પર જોવા મળી રહી છે. કેમેરામેન વિજય બૈસાને સાથે પ્રશાંત ડિવરે, ઝી મીડિયા.